ઓમ શાંતિ. ત્રીસ સાત બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, માયા દુશ્મન તમારી સામે છે, એટલે પોતાની બહુ જ બહુ જ સંભાળ કરવાની છે. જો ચાલતા ચાલતા માયામાં ફસાઈ ગયા તો પોતાની તકદીરને લકીર લગાવી દેશો. પ્રશ્ન છે, આપ રાજયોગી બાળકોનું મુખ્ય કર્તવ્ય શું છે? ઉત્તર છે, ભણવું અને ભણાવવું. આજ તમારું મુખ્ય કર્તવ્ય છે. તમે જો ઈશ્વરીય મત પર તમે છો ઈશ્વરીય મત પર, તમારે કોઈ જંગલમાં નથી જવાનું. ઘર ગૃહસ્થમાં રહેતા શાંતિમાં બેસી બાપને યાદ કરવાના છે. અલફ અને બે, આ બે શબ્દોમાં તમારું બધું ભણતર આવી જાય છે. ઓમ શાંતિ. બાપ પણ બ્રહ્મા દ્વારા કહી શકે છે, બાળકો ગુડ મોર્નિંગ, પરંતુ પછી બાળકોએ પણ રેસ્પોન્સ આપવો પડે. અહીં છે જ બાપ અને બાળકોનું કનેક્શન. નવા જે છે જ્યાં સુધી પાક્કા થઈ જાય કંઈ ને કંઈ પૂછતા રહેશે. આ તો ભણતર છે. ભગવાનનું વાચ પણ લખ્યું છે. ભગવાન છે નિરાકાર. આ બાબા સારી રીતે પાક્કું કરાવે છે કોઈને પણ સમજાવવા માટે, કારણ કે એ તરફ છે માયાનું જોર. અહીં તો તે વાત નથી. બાપ તો સમજે છે, જેમણે કલ્પ પહેલા વારસો લીધો છે એ પોતે જ આવી જશે. એવું નથી કે બાબા કહે છે ફલાણા ચાલ્યા ન જાય, એમને પકડીએ, ચાલ્યા જાય તો ચાલ્યા જાય. અહીં તો જીવતા જીવ મરવાની વાત છે. બાપ એડોપ્ટ કરે છે. એડોપ્ટ કરાય જ છે કાંઈક વારસો આપવા માટે. બાળકો મા બાપની પાસે આવે જ છે વારસાની લાલચ પર. સાહુકારના બાળકો ક્યારેય ગરીબની પાસે એડોપ્ટ થશે શું? આટલા ધન દોલત વગેરે બધું છોડીને કેવી રીતે જશે? એડોપ્ટ કરે છે સાહુકાર. તમે હવે જાણો છો બાબા આપણને સ્વર્ગની બાદશાહી આપે છે.
કેમ નહીં એમના બનીશું? દરેક વાતમાં લાલચ તો રહે છે. જેટલું વધારે ભણશે એટલી વધારે લાલચ થશે. તમે પણ જાણો છો, આપણે આપણને બાપે એડોપ્ટ કર્યા છે બેહદનો વારસો આપવા. બાપ પણ કહે છે, તમને બધાને હું ફરીથી પાંચ હજાર વર્ષ પહેલાંની જેમ એડોપ્ટ કરું છું. તમે પણ કહો છો, બાબા અમે તમારા છીએ. પાંચ હજાર વર્ષ પહેલા પણ તમારા બન્યા હતા. તમે પ્રેક્ટિકલમાં કેટલા બ્રહ્મા કુમાર કુમારીઓ છો? પ્રજાપિતા પણ તો નામી ગ્રામી છે. જ્યાં સુધી શૂદ્રથી બ્રાહ્મણ ન બને તો દેવતા બની ન શકે. આ બાળકોની બુદ્ધિમાં હવે આ ચક્ર ફરતું રહે છે. અમે શુદ્ર હતા, હમણાં બ્રાહ્મણ બન્યા છીએ તો પછી દેવતા બનવાનું છે. સતયુગમાં આપણે રાજ્ય કરીશું તો આ જૂની દુનિયાનો વિનાશ જરૂર થવાનો છે. પૂરો નિશ્ચય નથી બેસતો તો પછી ચાલ્યા જાય છે. ઘણા કાચા છે જે પડી જાય છે. આ પણ ડ્રામામાં નોંધ છે. માયા દુશ્મન સામે ઊભી છે તો તે પોતાની તરફ ખેંચી લે છે. બાપ વારંવાર પાક્કું કરાવે છે, માયામાં ફસાઈ નહીં પડતા, નહીં તો પોતાની તકદીરને લકીર લગાવી દેશો. બાપ જ પૂછી શકે છે કે પહેલા ક્યારે મળ્યા છો? બીજા કોઈને પૂછવાની અક્કલ આવશે જ નહીં. બાપ કહે છે, મારે પણ ફરીથી ગીતા સંભળાવવા આવવું પડે, આવીને રાવણની જેલમાંથી છોડાવવા પડે. બેહદના બાપ બેહદની વાતો સમજાવે છે. હમણાં રાવણનું રાજ્ય છે, પતિત રાજ્ય છે, જે અડધા કલ્પથી શરૂ થયું છે. રાવણના દસ માથા દેખાડે છે, વિષ્ણુને ચાર ભુજા દેખાડે છે. એવા કોઈ મનુષ્ય હોતા નથી. આ તો પ્રવૃત્તિ માર્ગ દેખાડાય છે. આ છે મુખ્ય લક્ષ્ય. વિષ્ણુ દ્વારા પાલના. વિષ્ણુપુરીને કૃષ્ણપુરી પણ કહેવાય છે. શ્રી કૃષ્ણને તો બે બાજુ એટલે કે હાથ જ દેખાડશે ને. મનુષ્ય તો કાંઈ પણ સમજતા નથી. બાપ દરેક વાત સમજાવે છે.
તે બધો છે ભક્તિ માર્ગ. હમણાં જ તમને જ્ઞાન છે, તમારું મુખ્ય લક્ષ્ય જ છે નરથી નારાયણ બનવાનું. આ ગીતા પાઠશાળા છે જ જીવન મુક્તિ પ્રાપ્ત કરવા માટે. બ્રાહ્મણ તો જરૂર જોઈએ. આ છે રુદ્ર જ્ઞાન યજ્ઞ. બાબા કહે છે શિવને રુદ્ર પણ કહેવાય છે. હવે બાપ પૂછે છે, જ્ઞાન યજ્ઞ કૃષ્ણનો છે કે શિવનો છે? શિવને પરમાત્મા જ કહેવાય છે, શંકરને દેવતા કહેવાય છે. એમણે પછી શિવ અને શંકરને એક સાથે કરી દીધા છે. હવે બાપ કહે છે, મેં આમનામાં પ્રવેશ કર્યો છે. આપ બાળકો કહો છો બાપ દાદા, તે કહે છે શિવશંકર. જ્ઞાન સાગર તો એક જ છે. હમણાં તમારી હમણાં તમે જાણો છો બ્રહ્મા સો વિષ્ણુ બને છે જ્ઞાનથી. ચિત્ર પણ બરોબર બનાવે છે. વિષ્ણુની પણ નાભીથી બ્રહ્મા નીકળ્યા. આનો અર્થ પણ કોઈ સમજી નથી શકતા. બ્રહ્માને શાસ્ત્ર હાથમાં આપ્યા છે. હમણાં શાસ્ત્રોનો સાર બાપ સંભળાવે છે કે બ્રહ્મા સંભળાવે છે? આ પણ માસ્ટર જ્ઞાન સાગર બને છે. બાકી ચિત્ર એટલા અનેક બનાવ્યા છે તે કોઈ યથાર્થ નથી. તે છે બધા ભક્તિ માર્ગના. મનુષ્ય કોઈ આઠ દસ ભુજાવાળા હોતા નથી. આ તો ફક્ત પ્રવૃત્તિ માર્ગ દેખાડ્યો છે. રાવણનો પણ અર્થ બતાવ્યો છે. અડધો કલ્પ છે રાવણ રાજ્ય રાત, અડધો કલ્પ છે રામ રાજ્ય દિવસ. બાપ દરેક વાત સમજાવે છે. તમે બધા એક બાપના બાળકો છો. બાપ બ્રહ્મા દ્વારા વિષ્ણુપુરીની સ્થાપના કરે છે અને તમને રાજયોગ શીખવાડે છે. જરૂર સંગમ પર જ રાજયોગ શીખવાડશે. દ્વાપરમાં ગીતા સંભળાવી, આ તો ખોટું થઈ જાય છે. બાપ સાચું બતાવે છે. ઘણાઓને બ્રહ્માનો, શ્રી કૃષ્ણનો સાક્ષાત્કાર થાય છે. બ્રહ્માનો સફેદ પોશાક જ જુએ છે. શિવ બાબા તો છે બિંદુ. બિંદુનો સાક્ષાત્કાર થાય તો કાંઈ સમજી ન શકે. તમે કહો છો આપણે આત્મા છીએ, હવે આત્માને કોણે જોયા છે? કોઈએ નહીં. એ તો છે બિંદુ, સમજી શકે છે ને? જે જેવી ભાવનાથી જેમની પૂજા કરે છે તેમને જ સાક્ષાત્કાર થશે. બીજું, જો રૂપ જુએ તો મૂંઝાઈ પડે. હનુમાનની પૂજા કરશે તો એમને તેજ દેખાઈ પડશે.
ગણેશના પૂજારીને તેજ દેખાશે. બાપ કહે છે, મેં તમને આટલા ધનવાન બનાવ્યા, હીરા ઝવેરાતોના મહેલમાં હતા, તમારે અગણિત ધન હતું, તમે હવે તે બધું ક્યાં ગુમાવ્યું? હમણાં તમે કંગાળ બની ગયા છો, ભીખ માંગી રહ્યા છો. બાપ તો કહી શકે છે ને. હવે આપ બાળકો સમજો છો, બાપ આવ્યા છે આપણને ફરીથી વિશ્વના માલિક બનાવવા. આ ડ્રામા અનાદિ બનેલો છે, દરેક ડ્રામામાં પોતાનો પાર્ટ ભજવી રહ્યા છે. કોઈ એક શરીર છોડી જઈને બીજું લે છે, એમાં રડવાની શું વાત છે? સતયુગમાં ક્યારેય રડતા નથી. હવે તમને તમે મોહજીત બની રહ્યા છો. મોહજીત રાજાઓ આ લક્ષ્મી નારાયણ વગેરે છે, ત્યાં મોહ હોતો નથી. બાપ અનેક પ્રકારની વાતો સમજાવતા રહે છે. બાપ છે નિરાકાર. મનુષ્ય તો એમને નામ રૂપથી ન્યારા કહી દે છે, પરંતુ નામ રૂપથી ન્યારી કોઈ વસ્તુ થોડી હોય છે. હે ભગવાન, ઓ ગોડ ફાધર કહે છે ને. બાબા કહે છે તો નામ રૂપ તો છે ને. લિંગને શિવ પરમાત્મા, શિવ બાબા પણ કહે છે. હે ભગવાન, બાબા તો છે ને, બરોબર. બાબાના જરૂર બાળકો પણ હશે. નિરાકારને નિરાકાર આત્મા જ બાબા કહે છે. મંદિરમાં જશે તો એમને કહેશે શિવ બાબા, પછી ઘરમાં આવીને બાપને પણ કહે છે બાબા. અર્થ તો સમજતા નથી. એમ અમે એમને શિવ બાબા કેમ કહીએ છીએ? બાપ ઊંચામાં ઊંચું ભણતર બે શબ્દોમાં ભણાવે છે, અલફ અને બે. અલફને યાદ કરો તો બે એટલે કે બાદશાહી તમારી છે. આ ખૂબ ભારે પરીક્ષા છે. મનુષ્ય મોટી પરીક્ષા પાસ કરે છે તો પહેલા વાળું ભણતર કોઈ યાદ થોડી રહે છે. ભણતા ભણતા અંતે તંત એટલે કે સાર બુદ્ધિમાં આવી જાય છે. આ પણ એવું છે. તમે ભણતા આવ્યા છો, અંતમાં પછી બાપ કહે છે મનમના ભવ, તો દેહનું અભિમાન તૂટી જશે. આ મનમના ભવની આદત પડી હશે તો અંતમાં પણ બાપ અને વારસો યાદ રહેશે. મુખ્ય છે જ આ. કેટલું સહજ છે. આ બાબા કહે છે, આ ભણતરમાં પણ હમણાં તો ખબર નથી શું શું ભણે છે.
જેવા રાજા તેવા તે પોતાના રિવાજ ચલાવે છે. પહેલા મણ, શેર, પાવ એનો હિસાબ ચાલતો હતો, હવે તો કિલો વગેરે શું શું નીકળી પડ્યું છે. કેટલા અલગ અલગ પ્રાંત થઈ ગયા છે. દિલ્હીમાં જે વસ્તુ એક રૂપિયે શેર, બોમ્બેમાં મળશે બે રૂપિયે શેર, કારણ કે પ્રાંત અલગ અલગ છે. દરેક સમજે છે અમે પોતાના પ્રાંતને ભૂખે થોડી મારીશું. કેટલા ઝઘડા થાય છે, કેટલા રોલા ગડબડ છે. ભારત કેટલું સોલ્વેન્ટ હતું, પછી ચોરાસીનું ચક્ર લગાવતા ઇનસોલ્વેન્ટ બની પડ્યું છે, કંગાળ બની પડ્યું છે. કહેવાય છે હીરા જેવો જન્મ અમર, હીરે જૈસા જન્મ અમોલક કોડી બદલે ખોયા રે. બાપ કહે છે તમે કોડીઓની જે પાછળ કેમ મરો છો? હવે તો બાપ પાસેથી વારસો લો, પાવન બનો. બોલાવો પણ છો, હે પતિત પાવન આવો, પાવન બનાવો. તો એનાથી સિદ્ધ છે પાવન હતા, હમણાં નથી, હમણાં છે જ કળિયુગ. બાપ કહે છે હું પાવન દુનિયા બનાવીશ તો પતિત દુનિયાનો જરૂર વિનાશ થશે. એટલે જ આ મહાભારત લડાઈ છે જે આ રુદ્ર જ્ઞાન યજ્ઞથી પ્રજ્વલિત થઈ છે. ડ્રામામાં તો આ વિનાશ થવાની પણ નોંધ છે. બાબા કહે છે પહેલા પહેલા તો બાબાને સાક્ષાત્કાર થયો, જોયું આટલી મોટી રાજાઈ મળે છે તો ખૂબ ખુશી થવા લાગી. પછી વિનાશનો સાક્ષાત્કાર પણ કરાવ્યો. મનમના ભવ મધ્યાજી ભવ, આ ગીતાના શબ્દ છે. કોઈ કોઈ શબ્દ ગીતાના ઠીક છે. બાપ પણ કહે છે તમને આ જ્ઞાન સંભળાવું છું. આ પછી પ્રાય લોપ થઈ જાય છે. કોઈને પણ ખબર નથી કે લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું તો બીજા કોઈ ધર્મ નહોતા. આ સમયે જનસંખ્યા કેટલી હશે, કેટલી થોડી હશે, હમણાં કેટલી છે? તો આ ચેન્જ થવું જોઈએ. જરૂર વિનાશ પણ જોઈએ. મહાભારત લડાઈ પણ છે, જરૂર ભગવાન પણ હશે. શિવ જયંતિ મનાવે છે તો શિવ બાબાએ શું આવીને કર્યું એ પણ નથી જાણતા. હમણાં બાપ સમજાવે છે ગીતા દ્વારા શ્રી કૃષ્ણના આત્માને રાજાઈ મળી. માતા પિતા કહેવાશે ગીતાને, જેનાથી તમે પછી દેવતા બનો છો. ગીતાના જ્ઞાનથી રાજયોગ શ્રી કૃષ્ણ શીખી. બાબા કહે છે કે ગીતા દ્વારા શ્રી કૃષ્ણના આત્માને રાજાઈ મળી. માતા પિતા કહેવાય છે ગીતાને, જેનાથી પછી તમે દેવતા બનો છો. ગીતાના જ્ઞાનથી રાજયોગ શીખી શ્રી કૃષ્ણ બન્યા. એમણે પછી શિવબાબાના બદલે કૃષ્ણનું નામ રાખી દીધું છે. તો બાપ સમજાવે છે, આ તો પોતાની અંદર પાક્કો નિશ્ચય કરી લો. કોઈ ઉલટી સુલટી વાત સંભળાવીને તમને પાડી ન દે. ઘણી વાતો પૂછે છે, વિકાર વગર સૃષ્ટિ કેવી રીતે ચાલશે, આ કેવી રીતે થશે? અરે તમે પોતે કહો છો તે વાઇસલેસ દુનિયા હતી, સંપૂર્ણ નિર્વિકારી કહો કહો છો ને, પછી વિકારની વાત કેવી રીતે હોઈ શકે? હવે તમે જાણો છો બેહદના બાપ પાસેથી બેહદની બાદશાહી મળે છે, તો એવા બાપને કેમ યાદ નહીં કરશો? આ છે જ પતિત દુનિયા. કુંભના મેળા પર કેટલા લાખો જાય છે. હવે કહે છે કે ત્યાં એક નદી, એટલે કે એક નદી છે, ત્યાં એક નદી છે એ ગુપ્ત છે. હવે નદી ગુપ્ત હોઈ શકે છે શું? અહીં પણ ગૌમુખ બનાવ્યું છે. કહે છે ગંગા અહીં આવે છે. અરે ગંગા પોતાનો રસ્તો લઈને સમુદ્રમાં જશે કે અહીં તમારી પાસે પહાડ પર આવશે? ભક્તિ માર્ગમાં કેટલા ધક્કા છે. જ્ઞાન, ભક્તિ, પછી છે વૈરાગ. બાબા કહે છે એક છે હદનો વૈરાગ, બીજો છે બેહદનો. સંન્યાસી ઘર બહાર છોડી જંગલમાં રહે છે. અહીં તો તે વાત નથી. તમે બુદ્ધિથી આખી જૂની દુનિયાનો સંન્યાસ કરો છો. આપણા રાજયોગી બાળકોનું મુખ્ય કર્તવ્ય છે ભણવું અને ભણાવવું. હવે રાજયોગ કોઈ જંગલમાં થોડી શીખવાડાય છે, આ સ્કૂલ છે. બ્રાન્ચીસ એટલે કે શાખાઓ નીકળતી જાય છે. આપ બાળકો રાજયોગ શીખી રહ્યા છો. શિવ બાબા પાસેથી ભણેલા બ્રાહ્મણ બ્રાહ્મણીઓ શીખવાડે છે. એક શિવ બાબા થોડી બધાને શીખવાડશે. તો આ થઈ પાંડવ ગવર્મેન્ટ. તમે છો ઈશ્વરીય મત પર. અહીં તમે કેટલા શાંતિમાં બેઠા છો. બહાર તો અનેક હંગામા છે. બાપ કહે છે પાંચ વિકારોનું દાન આપો તો ગ્રહણ છૂટી જશે. મારા બનો તો હું તમારી બધી કામનાઓ પૂરી કરી દઈશ.
આપ બાળકો જાણો છો, હવે આપણે સુખધામમાં જઈએ છીએ, દુઃખધામને આગ લાગવાની છે. બાળકોએ વિનાશનો સાક્ષાત્કાર પણ કર્યો છે. હવે સમય પૂરો થોડો છે એટલે યાદની યાત્રામાં લાગી જશો તો વિકર્મ વિનાશ થશે અને ઉચ્ચ પદ મેળવશો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: બાપના વારસાનો પૂરો અધિકાર લેવા માટે જીવતા જીવ મરવાનું છે, એડોપ્ટ થઈ જવાનું છે. ક્યારેય પણ પોતાની ઊંચી તકદીરને લકીર નથી લગાવવાની. બીજું, કોઈ પણ ઉલટી સુલટી વાત સાંભળીને સંશયમાં નથી આવવાનું. જરા પણ નિશ્ચય ન હલે. આ દુઃખધામને આગ લાગવાની છે એટલે એનાથી પોતાનો બુદ્ધિઓ કાઢી નાખવાનો છે. આજનું વરદાન: વિશેષતા રૂપી સંજીવની બુટી દ્વારા મૂર્છિતને સુરજિત કરવાવાળા વિશેષ આત્મા ભવ. દરેક આત્માને શ્રેષ્ઠ સ્મૃતિની, શ્રેષ્ઠ વિશેષતાની સ્મૃતિરૂપી સંજીવની બુટી ખવડાવો તો તે મૂર્છિતથી સુરજિત થઈ જશે. વિશેષતાઓનું સ્વરૂપનું દર્પણ તેની સામે રાખો. બીજાઓને સ્મૃતિ અપાવવાથી તમે વિશ્વ વિશેષ આત્મા બની જશો. જો તમને કોઈની કમજોરી સંભળાવશો તો તે છુપાવશે, ટાળી દેશે. તમે વિશેષતા સંભળાવો તો પોતે જ સ્વયં પોતાની કમજોરી સ્પષ્ટ અનુભવ કરશે. આ જ સંજીવની બુટીથી થયેલ મૂર્છિતને સુરજિત કરી ઉડતા ચાલો, ઉડાડતા ચાલો. સ્લોગન છે, નામ, માન, શાન અથવા સાધનોનો વિશેષ ત્યાગ. બાબા કહે છે એ જ મહાન ત્યાગ છે. અવ્યક્ત ઇશારા: સંકલ્પોની શક્તિ જમા કરી શ્રેષ્ઠ સેવાના નિમિત્ત બનો. નિમિત્ત બનેલા બાળકોએ વિશેષ પોતાના દરેક સંકલ્પ પર અટેન્શન આપવું જોઈએ. જ્યારે તમે નિર્વિકલ્પ નિર્વ્યર્થ સંકલ્પ રહેશો ત્યારે બુદ્ધિ ઠીક નિર્ણય કરશે. નિર્ણય ઠીક છે તો નિવારણ પણ સહજ કરી લેશો. નિવારણ કરવાને બદલે જો તમે જ કારણ નિવારણમાં પરિવર્ તમે જ કારણ કારણ કહેશો તો તમારા પાછળવાળા પણ દરેક વાતમાં કારણ બનાવતા રહેશે. ઓમ શાંતિ.